નમસ્કાર, આપની સાથે હું છું પાયલ અને સ્ક્રીન પર તમને ભૂપેન્દ્રસિંહ રાઉલ દેખાતા હશે. યુએસએમાં એ રહે છે, અમેરિકામાં રહે છે અને અત્યારે સૌથી વધારે ચર્ચામાં રહેતો વિષય એટલે કે યુએસથી જે લોકોને ડિપોર્ટ કરવામાં આવ્યા છે, જે ભારતીયો છે એમને હાથમાં હથકડી અને પગમાં બેડીઓ સાથે અહીંયા મોકલવામાં આવ્યા છે. ત્યારે સૌથી પહેલો પ્રશ્ન એ થાય કે જે દેશ આપણને રાખવા માટે રેડી નથી એ દેશ તરફ જવાની આટલી મોટી દોડ કેમ છે? ભૂપેન્દ્રસિંહ, પહેલા તો તમે ક્યાં રહો છો અત્યારે, ક્યાં છો અને ત્યાંની પરિસ્થિતિ કેવી છે અત્યારે? લોકો ડરેલા છે હજુ પણ?
હું પેન્સિલ્વેનિયા સ્ટેટમાં રહું છું. સ્ક્રેન્ટન અમારી બાજુમાં નજીકનું મોટું સિટી છે અને હું રહું છું એ સાઉથ હેમિંગ્ટન ટાઉનશીપ છે. અહીં તો એવું કઈ લાગતું નથી. તો જે ડર હોય એ ઇલીગલ હોય એ લોકોનામાં હોય, ઇલીગલ ના હોય એ લોકોને તો કઈ ચિંતા કરવા જેવું છે નહીં. અને બાઇડનના સમયમાં બહુ જ ઇલીગલો જે ઘૂસી ગયા હતા, એમને જે છૂટથી ઘૂસવા દીધા હતા, એના લીધે જે મૂળ અમેરિકનો હોય એમનામાં નારાજગી તો હતી જ. અને ટ્રમ્પે એ લોકોને વચન આપ્યા હતા કે હું ઇલીગલોને બહુ જ ઘૂસી ગયા છે અતિશય તો એમને કાઢીશ, એટલે એમને થોડુંક આ બધું કરવું પડે. ચૂંટણી વચન આપ્યા હોય તો નિભાવવા પડે એવું છે. એટલે એમાં થોડું પોલિટિક્સ છે. અને બીજું, આટલા બધા રૂપિયા ખર્ચીને હું ત્યાં હમણાં જ ચોથી તારીખે જ ઇન્ડિયાથી પાછો આવ્યો હોય, તો આટલા બધા રૂપિયા 1.25 કરોડ ને 1.5 કરોડ ખર્ચીને કોઈ ફેમિલી, હસબન્ડ વાઈફ ને એકાદ બાળક, આટલી બધી દોટો કેમ મૂકતા હશે? તો એનું પણ કઈ કારણ તો હોવું જોઈએ ને. ઇલીગલ આવવાનું ને આટલા દુઃખ વેઠવાના તો શા માટે? તો એ પણ સમાજે કે ભારત સરકારે કે બધા વિચારવા જેવું છે. કારણ કે જો ત્યાં જ બધી સગવડ હોય, માનો કે અમેરિકા લોકો દોટો મૂકે છે, એવી જો અમેરિકા જેવી સગવડો સરસ ભારતમાં હોય તો કોઈ ના આવે ને.
એટલે મારો બીજો પ્રશ્ન એ જ હતો કે ભૂપેન્દ્રસિંહ, એમની પાસે ઓલરેડી 1.5 કરોડ રૂપિયા છે, જો ઇલીગલ જવાની વાત કરે છે કે લીગલ જવાની વાત કરે છે, એટલે એ ભારતમાં રહે તો પણ સમૃદ્ધ તો છે, તો પછી ત્યાં અમેરિકામાં એવું શું છે કે મને નથી લાગતું કે વાતાવરણ જોઈને વધારે લોકો આવતા હશે, એવું તો ત્યાં શું છે?
ના, એવું નથી, પણ જે જે લોકોએ 1.25 કરોડ 1.5 કરોડ ખર્ચ્યા છે ને એવા ફેમિલીઓને હું મળેલો છું. એ લોકો જમીનો વેચીને ઉછીના વ્યાજે લઈને આવતા હોય કે ત્યાં એક તો જોબ બોબની ક્રાઇસિસ હોય, ધંધા પાણીનો તકલીફ હોય, ગમે તે હોય, પણ ઉછીના પાછીના ને દેવા કરીને આવતા હોય છે. જો રિયલી, અને ઘણા બધા પૈસાવાળા લોકોએ નાગરિકતા છોડવા માંડ્યા છે, એ પણ તમે આંકડા જોયા હશે, કારણ કે હું તમારી ચેનલ નિયમિત જોઉં છું. અને બીજું શું છે કે અમેરિકાની લાઈફસ્ટાઈલ લોકોને ગમતી હશે, કારણ કે અહીં એક તો પહેલું તો આખો દિવસ સતત ચાલતા વરઘોડા નથી, સરઘસો નથી. પછી સવારે 5 વાગે ઉઠીને બાંગ પોકારીને કોઈ ઉઠાડતું નથી, બધું આખી રાત કૂતરા ભસતા નથી. એટલે બીજું ગંદકી અહીં નથી, ગંદકી નથી, ચોખ્ખાઈ બહુ છે. આપણે ત્યાં જોઈએ તો ગંદકી બહુ છે. હું હમણાં જ આવ્યો તો મેં જોયું કે મોદી સાહેબનું જે સ્વચ્છતા અભિયાન કેટલું ઉમદા અભિયાન હતું, જાણે ફેલ ગયું હોય એવું મેં તો જોયું. કચરાના ઢગલા ઠેર ઠેર જોયા, હતું એનું એ જ જોયું. એટલે લોકોની માનસિકતા જ એવી છે કે આમાં સરકાર શું કરી શકે? લોકો, મેં એકવાર લખેલું પણ હતું કે સ્વચ્છતાને તમે સ્વભાવ નહીં બનાવો તો દેશ નહીં ચોખ્ખો થાય, પછી સરકાર ગમે તેટલી એ કરે. એટલે બીજું લાંચ રૂશ્વત નથી. હું 20 વર્ષથી અહીં રહું છું, મેં એક પેની લાંચ આપી નથી, કોઈ માગી નથી, પોલીસનો ડર નથી, વાતાવરણ એકદમ શુદ્ધ છે. તમારે ત્યાં આપણે જોઈએ તો જે પોલ્યુશનનો આંક હોય છે એ 200, 400, 500 પહોંચી જાય છે, અહીં 10-15 હોય છે. અમારા પેન્સિલ્વેનિયા સ્ટેટમાં માણસ દીઠ 620 ઝાડ છે, વૃક્ષ છે. એટલે આવું બધું છે. નીટ એન્ડ ક્લીન રસ્તા છે, 12મા સુધી ભણવાનું મફત છે, પૈસા પણ કામના પ્રમાણે, કોઈ કામની શરમ નથી. આપણે ત્યાં તો આ કામ થાય, આ કામ ના થાય એ છે. અહીં કોઈ પણ કામ કરો શરમ નથી ને પૈસા મળે છે. બાળકોનું એટલું ધ્યાન રાખવામાં આવતું હોય છે. એટલે આ બધા ઘણા બધા કારણોસર લોકો America દોટો મૂકતા હોય છે. ઇલીગલ લીગલ આખો એક બિઝનેસ ચાલે છે. એક શું કહેવાય, બર્થ ટુરિઝમ ચાલે છે કે અહીં આવીને બર્થ કરાવી દેવાનું, પ્રેગ્નન્ટ હોય ને આવીને એટલે પેલું બેબી બોર્ન સિટીઝન થઈ જાય, પછી મા બાપ લઈને જતા રહે, પછી પેલું બેબી તો સિટીઝન હોય, 18 વર્ષનું થાય એટલે પાછું આવે ને મા બાપની ફાઇલ મૂકે એટલે મા બાપ આવી જાય. એટલે આવું પણ ચાલતું હોય છે. પછી ઇલીગલ લોકોનું બીજું શું કે અહીં અશ્વેત ને એવા જે કોઈ પુવર લોકો હોય, પુવર તો અહીં બહુ એવા હોતા નથી આપણા જેવા, તો એ લોકોને પૈસાની જરૂર હોય તો એમની એક કપલ એક આવ્યું હોય, એ શું કરે, આવા લોકોને શોધીને પૈસા આપીને એમની જોડે લગ્ન કરી લે, ઓન પેપર લગ્ન કરી લે.
અચ્છા.
હા, પછી એમને ગ્રીન કાર્ડ મળી જાય એટલે પાછા બંને જણ છૂટા થઈને ઓરિજિનલ કપલ ફરી પાછું લગ્ન કરી લે. આવું પણ ચાલે છે.
ઓ બાપ.
બીજું રાજકીય અસાયલમ પણ માગી શકાય કે ભાઈ ત્યાં અમને મારી નાખશે, કારણ કે આ બધા પકડાઈ જાય ને એ લોકો પછી આવું કરતા હોય કે ભાઈ ત્યાં કટ્ટરવાદીઓ અમને મારી નાખશે. કટ્ટરવાદીઓ બંને પ્રકારના હોય, જે હોય એ એમ કે અમારા જીવ ઉપર જોખમ છે એમ કરીને એવી કોર્ટોમાં એફિડેવિટો કરીને રાજકીય અસાયલમ માંગતા હોય છે. એવી રીતે પણ લીગલ થવાતું હોય. એટલે આ બધો એક જાતનો બિઝનેસ ચાલતો હોય છે.
એટલે ભારતમાં રહીને આટલા પૈસા હોવા છતાં પણ કોઈ વેપાર કરવો કે બીજો કોઈ પણ ધંધો કરવો એ વિચાર્યા સિવાય લોકો કિલોમીટર સુધી ચાલવા, 15-15 દિવસ સુધી જંગલમાં ફરવા માટે, અને છતાં બી ડંકી રૂટથી જવા રેડી છે. બે વસ્તુ છે, તમે જે પ્રમાણે કીધું કે અહીંયાનું વાતાવરણ છે કે પછી અહીંયા જે રીતના લોકો રહે છે, લાઈફસ્ટાઈલમાં ખૂબ ફરક છે અને સાથે કામમાં ખૂબ ફરક છે.
બરાબર.
પણ પ્રશ્ન એ જ થાય છે કે તમે જે વાત કરી કે કચરાની, તો ત્યાં જશે તો એને ખબર પડશે કે આ ડસ્ટબિનમાં જ નાખવાનું છે, પણ જો એ વસ્તુ એ ભારતમાં રહીને કરે તો?
હા,
અને બીજી વાત છે શરમની.
થાય.
કામમાં આપણે અહીંયા કે આ કામ આ જ માણસ કરે કે આ પર્ટિક્યુલર જાતિના લોકો કરે કે આ જ લોકો આ કામ કરે, એ અહીંયા એવું છે અને પછી ત્યાં જઈને એ કામ કરવા રેડી થાય છે, તો એ શરમ કેમ?
એ ત્યાં આપણે પહેલેથી જ ઘુસાડી દીધી છે ને માનસિકતામાં શરમ, આ કામ થાય ને આ કામ અમુક કોમથી જ થાય ને એવું બધું. સફાઈમાં શરમ અને ગંદકીમાં ગર્વ, એવું છે. આપણે અહીં ગાડી એવું છે નહીં. હમણાં જ મને જાતે જ અનુભવ થયો કે હું જતો તો કર્ણાવતી ક્લબ બાજુને બાઇક ઉપર, અને આગળ એક ભાઈ હતો, એણે માવો ખાધો હશે તો એવડો મોટો કોગળો ચાલુ બાઈકે કર્યો. બોલો, આપણને ગુસ્સો આવે કે નહીં, પાછળ ઉડે કે નહીં? તો જેમ ત્યાં બીજું એ તમને જે હાથકડીનું હમણાં બહુ ચાલે છે ને ત્યાં, તો કે ભાઈ હાથકડી કરીને કેમ બધાને અહીં મોકલ્યા? તો આપણે જ્યાં જેમ આવી રીતે ચાલુ બાઈકે કોગળા કરવા, ગમે ત્યાં થોકવું, એ બધું જેમ નોર્મલ ગણાય છે ને, કોઈ વાંધો બહુ લેતું નથી, ગંદકી કરવી એમાં નોર્મલ, એવું અહીં હાથકડી કરવી નોર્મલ છે. અને આપણા લોકોને ત્યાં હાથકડી કરે એટલે અપમાન ને એવું લાગે છે, પણ એ અહીં એવું નથી.
અચ્છા.
મેં પોતે એવા દાખલા જોયેલા છે. હું 20 વર્ષથી અમેરિકામાં રહું છું. 10 વર્ષ હું ન્યૂ જર્સીમાં રહ્યો, 10 વર્ષથી પેન્સિલ્વેનિયામાં રહું છું. મેં સ્ટોરોમાં, લીકર સ્ટોરોમાં, ગેસ સ્ટેશનોમાં જોબ કરેલી છે. અને હવે મારા દીકરાઓ પોતાના સ્ટોર ચલાવે છે, ગેસ સ્ટેશનો ચલાવે છે. ગેસ સ્ટેશન એટલે પેટ્રોલ પંપ. તો હું પહેલા જ્યારે એક લીકર સ્ટોરમાં જોબ કરતો હતો, તો એમના માલિકનું નામ નહીં કહું, પણ એમને કોઈ અશ્વેતભાઈ જોડે બોલાચાલી થઈ, સામાન્ય બોલાચાલી થઈ, ભાવ બાબતમાં હશે કઈ, તો પેલો ભાઈ ઉગ્ર થઈ ગયો. એમણે 911 ફોન કર્યો, પોલીસ આવી અને પહેલું જ પેલા ભાઈને પાછળ હાથ કરી અને હાથકડી કરી દીધી, હેન્ડકપ કરી દીધો.
પછી બંને વચ્ચે વાતો, પોલીસે બધાને શાંત પાડ્યા પાછા, પોલીસે જ પેલા ને શાંત પાડ્યો, માલિકને શાંત પાડ્યા. પછી માલિકને પૂછે કે આની ઉપર કેસ કરવો છે તારે? માલિક કે ના ના, આ તો રોજનો ગ્રાહક છે, પણ આજ ગરમ થઈ ગયો એટલે મેં એને ફોન કર્યો તમને.
હમ
તો કેસ નથી કરવો તો હાથ કડી છોડીને એને જવાઈ દીધો.
હમ
એટલે હાથ કડી કરવી એ સલામતીનું એક બહુ મહત્વનું કારણ છે. તમને ખબર હશે તમે કે અહીં અમેરિકા ગન કલ્ચર છે, ગન બહુ સહેલાઈથી મળે છે. અમારા વોલમાર્ટમાં ગન મળે છે, એક બાજુ શાકભાજી મળે ને એક બાજુ ગન મળે. તો આ લોકોને બીક એ હોય કે ભાઈ કઈ એકદમ ગન કાઢીને માર દેશે.
હમ
સલામતી માટે રિવાજ જ છે, કશું બી માથા પોલીસ પહેલા એને હાથ કડી કરી દેશે.
પણ ઇલીગલ એલિયન્સ કે જે રીતના ટ્રમ્પ કે પછી બીજા કોઈ પણ જે ભારતીય ગેર કાયદેસર રીતના ગયા છે એ લોકોને ટ્રોલ કરે કે ખરાબ ભાષામાં બોલે, અને છતાં પણ આપણા લોકો હજુ પણ નથી સમજતા કે ત્યાં જવાના બીજા હજાર રસ્તા હોઈ શકે, પણ ડંકી રૂટથી જ જવું છે.
કાકા, બહુ અઘરું છે ને. બીજા બધા માનો કાં તો મેરેજ કરીને તમે જઈ શકો અથવા બ્લડ રિલેશનમાં હસબન્ડ વાઈફ, માતા પિતા, ભાઈ બહેન, એ સિવાય જવાતું નથી.
હમ
અથવા તો તમે બહુ હાઈલી ક્વોલિફાઈડ હો અને IT ની સરસ જોબો કરતા હોય તો H1 visa મળે. એ સિવાય તો બીજો કોઈ રસ્તો નથી.
હમ.
એટલે આ બહુ અઘરું છે અમેરિકા આવવું, સહેલું નથી.
તમે જ્યાં રહો તમારી આસપાસ બી હશે લોકો જે આપણા ભારતીય છે અને એ લોકો ઇલીગલ આવ્યા હશે.
હા, અહીંયા ઇલીગલ ઘણા હશે. પર્સનલી
અત્યારે એમની
પર્સનલી હું બહુ જાણતો નથી, પણ છે બધા, ઘણા બધા ઇલીગલ લોકો લઈ આવતા અને કે જ નહીં ને તમને. આપણી જોડે બેસતો હોય પણ એ ના કે હું ઇલીગલ છું.
આવ્યા છે. ઓકે.
એટલે અહીં જે આપણે ત્યાં જે ચાલે છે ને કે હાથકડી કેમ કરી, હાથકડી કેમ કરી, એ અહીં નોર્મલ છે. તરત જ હાથકડી કરે.
હમ
તમે માઇનોર ને એટલે અંડર એજ ને તમે એક બિયર વેચો કે સિગરેટ વેચો ને, તો એ પોલીસ પહેલી તમને હાથકડી જ કરશે.
હમ.
એટલે નવાઈ અને હાથકડી જેને કરી હોય એને એવું કઈ અપમાન નથી લાગતું, એને ખબર છે કે આ તો નોર્મલ છે, હમણાં છોડી મૂકશે. એક અમારા ઓળખીતા બેને $1.50ની જ બિયર આપી હતી ને અંડર એજ છોકરાને, તો એ પોલીસે એમને પાછળ જ ઊભું હતું અને હાથકડી કરીને લઈ ગયો અને પછી છોડી દીધા, રાતે 12 વાગે જામીન પર છોડી દીધા.
હરિયાણાના હોય કે પછી ગુજરાતના હોય, એ લોકો કહે છે કે એમને બહુ જ લાંબો ટાઈમ સુધી બેસાડી રાખ્યા, એમને જમવા માટે સરખું ન આપ્યું, એમને જ્યાં રહેવાની સગવડ આપવામાં આવી હતી ત્યાં પણ કઈ સરખું હતું. એટલે જો ખોટું તો એમણે કર્યું છે, ખોટી રીતે પણ દેશમાં જાય, આપણા દેશમાં પણ કોઈ બાંગ્લાદેશથી કે બીજા કોઈ દેશથી આવે, આપણે એને ન છાવરી લઈએ.
હા હા
એટલે ત્યાં જે થયું એ પણ જે રીતના હ્યુમિલેટ કરીને મોકલવામાં આવે એના ઉપર બહુ પ્રશ્ન હતા.
હા, એ બરોબર છે, પણ એ બી આપણું એક માઇન્ડ કન્ડિશનિંગ છે. આપણને અહીં બી તમે એકદમ કોકના હાથ કડી કરે, પોલીસ એકદમ ઝડપી લે તો આપણને એવું લાગે કે આ માનવતા વિરુદ્ધ કરી રહી છે એવું, પણ એ લોકો એમની સેફટી માટે કરતા હોય છે, કારણ કે એમના પોલીસો, ઘણા પોલીસ મરી ગયેલા છે પહેલા આવી રીતે. માનો કે તમને પોલીસ કહે કે હાથ ઊંચા કરો એટલે હાથ ઊંચા કરી જ દેવાના, પણ આપણા ઇન્ડિયન લોકોને સમજ ના પડે, ત્યાંથી આવ્યા હોય ને એમને ખબર ના પડે, અને ખિસ્સામાં હાથ નાખે એટલે પેલો ગભરાઈ જાય કે આ ખિસ્સામાંથી ગન કાઢશે, તરત જ એ તૂટી પડે તમારી ઉપર, એટલે તમને લાગે આ તો હ્યુમિલિએટ કરે છે એવું થાય.
લડ પણ ત્યાં તો બહુ હ્યુમન રાઇટ્સ નથી હોતો એમ કે કંઈક ખોટું મતલબ લોકો.
હા હા, આ પણ ગુનેગાર એ તો ગુનેગાર જ છે ને.
હમ
હ્યુમન રાઇટ્સ છે, બધું જ છે. અને માનો કે આ સરકારી મિલિટરીના પ્લેનમાં આયા ને આ બધા, મિલિટરીના પ્લેનમાં, હવે એ કોઈ બાથરૂમમાં જઈને સુસાઇડ કરી નાખે તો એ અહીંના કાયદા મુજબ એ આર્મી વાળાને એ લોકોના ઉપર કેસ થાય,
હમ હમ હમ
એમને એમની પેલી એ કરી નાખે ન્યાયતંત્ર. એટલા માટે એ લોકો હાથ કરીને પગમાં બેડીઓ રાખતા જ હોય છે. એ નોર્મલ, અહીં નોર્મલ છે, પણ આપણા મગજમાં જલ્દી નહીં ઉતરે એકદમ. અહીં નોર્મલ છે, આપણા મગજમાં નહીં ઉતરે, કારણ કે આપણે જે થૂકાથૂક કરીએ છીએ નોર્મલ છે ને અહીં નોર્મલ નથી, એવું છે. આ કન્ડિશનિંગ જેવું છે.
હમ. તમે ત્યાં રહો છો, તમને શું લાગે છે કે હજુ કેટલા ભારતીયો એવા છે કે જ્યાં એ લોકો અંડરગ્રાઉન્ડ થઈ ગયા છે કે પછી હજુ પણ પોલીસ એ લોકોને પકડી રહી છે? કેટલા લોકો હજી પાછા આવશે ભારતમાં આ સ્થિતિમાં?
હવે એ તો અંદાજ આવે નહીં, કારણ કે કેટલા ઇલીગલો, 7-8 લાખ ઇલીગલ ઘૂસેલા છે એવું કહેવામાં આવે છે, પણ બધા, હું માનું છું કે બધા કઈ પકડાઈ જવાના નથી. અને આ અભિયાન છે ને થોડા દિવસ ચાલશે જોરમાં, કારણ કે હમણાં નવા નવી છે, નવા નવી આવ્યા છે ગાદી ઉપર ટ્રમ્પ, એટલે શરૂમાં કામ બતાવવું પડે, પછી ધીરે ધીરે ઠંડા પડી જશે અને પાછું લોકો આવવાનું ચાલુ જ રાખશે.
હમ
અને જે અમુક તો શું છે કે તે એકદમ સિક્રેટલી રહેતા હોય, કોઈ ગુનો ના કરે, કોઈ ડ્રાઇવિંગ ના કરે, કોઈ વાયોલેશનમાં સપડાય નહીં, તો કોઈ પૂછતું નથી. પણ હમણાં થોડા દિવસ આ લોકો છાપા મારશે અને એવું કરશે, પણ એ થોડા દિવસ ચાલશે આ બધું.
હમ
નવી સરકાર આવે, થોડા દિવસ કામ બતાવે ને પછી પછી ટાળી પડી જાય એવું છે.
હમ
અને સરકારે પોતે પ્લેન મોકલ્યા હોત તો આ હાથ કડી બાત કડી કરવાની જરૂર ના હોત, પણ અહીંના નિયમ મુજબ આ લોકોને કરવું પડે ને, કશુંક બી થાય, એકાદ પેસેન્જરે સુસાઇડ કરે ને તો આ લોકોની દશા બગાડી નાખે એનું ન્યાયતંત્ર. એ આપણે ત્યાં એવું બધું નથી, એવું બધું આપણે તો પોલીસ કસ્ટડીમાં કેટલા માદા મરી જાય છે. અહીં તો પોલીસથી મરાતુંય નથી, કોઈ ગુનેગારને ક્યાં મરાય છે, હાથે ના અડાડાય.
હમ.
એટલે માનવ અધિકાર તો છે, નથી એવું નથી.
અચ્છા.
માનવ અધિકારની એક સામાન્ય વાત કરું ને તો તમને આશ્ચર્ય થશે. મારી ગ્રાન્ડ ડોટરને બેક સાઈડ એક લાલ લાખું હતું, જે બર્થ માર્ક કહેવાય, વાઇન માર્ક કહેવાય. એને સ્કૂલમાં જોયું કોઈ, એને કેજીમાં દાખલ કરીને જોયું ને તો ઘેર તપાસ આવી હતી કે તમે છોકરીને મારતા તો નથી ને? અને કેટલી ઇન્કવાયરી ને કેટલું ડોક્ટરના સર્ટિફિકેટ આપ્યા તારે પેરેન્ટ્સને એ કર્યું, નહીં તો <laughs> છોડે નહીં આ લોકો.
છેલ્લો સવાલ છે ભૂપેન્દ્રભાઈ, કે અહીંયાથી જે લોકો દોટ મૂકી રહ્યા છે એ લોકોને તમે શું કહેશો?
હા,
કારણ કે ત્યાં જઈને બધું જ કરવું જો નોર્મલ છે તો પછી ભારતમાં કેમ નોર્મલ નથી? અને ત્યાં જવાનો એટલો હરખ શું કેમ છે? સમાજમાં આપણે એવું કેમ બાંધી દીધું છે કે આયા હશે, આ દેશમાં હશે તો લગ્ન કરીશું, કે પછી એનઆરઆઈ હશે કે પૈસા વધારે કમાતો હશે, અહીંયા પણ એટલા પૈસા કમાઈ શકે છે, એટલી જમીન છે, તો બી બધું વેચીને ત્યાં આવવાની ઘેલછા કેમ?
એ ઘેલછા છે, ઘેલછા તો ખોટી જ છે, ખોટી જ છે. તમારી જોડે આટલા પૈસા હોય તો તમે ત્યાં પણ સારી રીતે રહી શકો છો. અને આટલો બધો મોહ શું કરવા રાખ? અમને ખુદને નવાઈ લાગે છે અહીં બેઠા બેઠા કે દોઢ દોઢ કરોડ ખર્ચી શું કરવા આવતા હશે આ લોકો. તો એ અને અહીં મહેનત તો બહુ જ કરવી પડે છે, તો એટલી મહેનત તમે ઇન્ડિયામાં પણ કરી શકો, ના કરી શકો એવું નહીં છે. બીજી બધી તકલીફો છે, સરકારની તકલીફો છે, ડગલે ને પગલે રાજ રૂસવત છે, ધંધો કરવો ત્યાં બહુ અઘરો છે. મારા દીકરાઓ માનો કે 4-5 સ્ટોર કરીને બેઠા છે, એ જો ઇન્ડિયા હોત તો હું નથી માનતો કરી શક્યા હોત, કારણ કે ડગલે ને પગલે પૈસા જ કડ કડ કડ, 7-12 નો ઉતારો લેવો હોય તો એ પૈસા, બધી જ વાતે પૈસા માગ માગ કરતા હોય, તમને ધંધો કરવાના દે શાંતિથી. એટલે એ બધી તકલીફો છે, પણ એ તો હવે ધીરે ધીરે સુધરશે લોકો. પરંતુ આ જે ગાંડપણ છે ને, જે દોટો મૂકે છે ને અને આટલી તકલીફો વેઠે છે, આવી રીતે મરી જાય છે, કશું પેલા એક બરફમાં એક બધું આખું દંપતી દટાઈ ગયું હતું, નાના બાળકોનો શું વાંક, બાળકો બિચારા અંદર એ થઈ ગયા. તો એ બધું ખોટું જ છે. એટલી મહેનત ત્યાં કરો, ત્યાં રહો શાંતિથી અને ત્યાં સારું ભણો અને સારી નોકરી કરો, ચાલે. એવું કઈ જરૂરી નથી કે આવી રીતે દોટો મૂકીને આવી તકલીફ વેઠવી ખોટી. અને અહીંયા બહુ જ મહેનત કરે તારે પૈસો ભેગો થાય, કઈ એકદમ સહેલાઈથી તો ડોલર મળતા નથી, બહુ જ મહેનત કરવી પડે છે અહીં. એટલી મહેનત ત્યાં પણ કરો તોય ચાલે.
Okay, thank you so much Bhupendrabhai, તમે અમારી સાથે જોડાયા, તમારો કિંમતી સમય આપ્યો. અને પ્રશ્ન એ જ થતો હોય છે જ્યારે આ બધા વિડીયોઝ જોઈએ, હરિયાણાના લોકો હોય, ગુજરાતના લોકો હોય, જે પાછા આવ્યા છે, જે ડિપોર્ટ થઈને આવ્યા છે, પહેલા તો એને શરમના રીતના જોવામાં આવે છે કે ભાઈ ગરબો ઘર આવી ગયો, એ સૌથી પહેલું ખોટી વસ્તુ છે. જવા માટે જે દોટ મૂકવામાં આવી રહ્યું છે, એટલે કે કઈ પણ શરતે તમારે જવું જ છે, America જાઓ, ઓસ્ટ્રેલિયા જાઓ કે યુકે જાઓ, તમારે જવું જ છે કે ભાઈ અમારે પાછળ એનઆરઆઈ લાગી જશે તો ખબર નહીં સમાજમાં અમારો શું અલગ વટ પડશે. પણ તમારી પાસે જમીન છે, તમારી પાસે પૈસા છે, તમે એક અલગ ક્લાસથી આવો છો અને છતાં પણ ત્યાં જવાની જે ઘેલછા છે એકદમ ખોટી છે. જ્યારે ઇલીગલ ત્યાં લોકો પકડાશે, એ લોકો પાછા આવશે, એના પછી ભારત એમને અપનાવી લેશે, પણ એમને સતત એ જ વસ્તુ થયા કરશે કે ભારતમાં હવે શું કરશે. મને નથી લાગતું, ભલે ભૂપેન્દ્રભાઈ એવું કહેતા હોય કે અહીંયા લાઈફસ્ટાઈલ સારી છે બધું, પણ મને નથી લાગતું કે ખાલી લાઈફસ્ટાઈલ જોઈને બધા જ આવતા હોય. પૈસો મોહ છે, એનઆરઆઈ લાગે છે. બીજા સમાજમાં પણ આપણે બહુ જ એક અલગ છબી બનાવી દીધી છે કે આ તો ભાઈ ફોરેન રહે છે, તો આ બધી વસ્તુઓ છોકરાઓના ઘર મગજમાં બહુ જ વધારે ઘર કરતી હોય છે, એટલે શાયદ આટલી વધારે દોટ મુકાતી હોય છે.
હા, એ બધું ભેગું થાય, બધું ભેગું થાય, રાઈટ.
યસ, એક વસ્તુ કે જે દેશ આપણને સ્વીકારવા તૈયાર નથી એ દેશ પ્રત્યે આટલો બધો લગાવ ને આટલી બધી દોટ કેમ?
બરોબર છે. લીગલી આવો ને તમે, સ્ટુડન્ટ વિઝા ઉપર આવો, H1 ઉપર આવો, લીગલી આવો તો આવકાર જ છે. America ઇમિગ્રન્ટ્સ નો જ દેશ છે, વસાહતીઓનો જ દેશ છે, તો એ કઈ કોઈને એવી રીતે નકારતું નથી, બધાને આવકારે છે, બધાનું માન રાખે છે, ધર્મનું માન રાખે, તમારી ભાષાનું માન રાખે છે, બધું જ માન રાખે છે. પણ તમે લીગલી આવો તો રિસ્પેક્ટ છે, પણ ઇલીગલ આવો તો આ તકલીફો તો રહેવાની જ.
Okay, thank you so much Bhupendrabhai, thank you.
Thank you, yeah, thank you very much.